Vaghodiya આશા વર્કર આંગણવાડી બહેનોને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરફથી મીઠાઈ તેમજ ભેટ આપવામાં આવી. વાઘોડિયા તાલુકા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જેઓ વાઘોડિયા તાલુકા વિસ્તારની પાંચસોથી વધુ આંગણવાડી બહેનો તેમજ આશા વર્કર બહેનોને દિવાળી તેમજ નવા વર્ષના નિમિત્તે મીઠાઈ તેમજ સાડીનું વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્યશ્રીના નાના ભાઈ એવા વિરેન્દ્રસિંહ જાડેજા બાપુના મારફતે આ વિતરણ કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમમાં વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ તેમજ એટીવીટીના સભ્ય એવા દીપકભાઈ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Pradeep Bariya.
Hindu ધર્મનો મોટામાં મોટો તહેવાર એટલે દિવાળી અને નવું વર્ષ, જે ચારેક દિવસમાં ચાલુ થઈ રહ્યું છે. એટલે આપણા લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા દર વર્ષની જેમ આંગણવાડી, આશા વર્કર અને તેડાગર ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે એક સ્વીટનું બોક્સ અને સાડી ભેટ રૂપે આપી અને બહેનોને જે કામ કરી રહ્યા એ કામમાં સારી રીતે અને ખરી રીતે સમાજમાં જે કાર્ય કરે છે એમાં સિદ્ધ કરે અને નવા વર્ષ તથા દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને એમનું તન અને મન અને ધન બધું સારું રહે અને આવનારું વર્ષ એમના ખૂબ લાભદાયી રહે એવી માતાજીને પ્રાર્થના કરી. જય માતાજી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.